શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં રહેતા યુવકે પોલીસ મથકે ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં રહેતો તુષાર ભરતભાઈ માળી, જે અગાઉ સાત જેટલા ગુનામાં ઝડપાયેલ હોય, જેને એલસીબી પોલીસે ઓફિસ ખાતે ગુનાના કામે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં યુવકે એલસીબી ઓફિસે પહોંચી કોઈ કારણોસર ઝેરી દવા ગટગટાવી લીધી. યુવકે ઝેરી દવા પી લેતા તેને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન તુષાર માળીનું મોત નીપજ્યું, જેને માતા દ્વારા આક્ષેપ કરાયો છે કે પોલીસ દ્વારા તેની પાસે માર નહીં મારવાના ત્રણ લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હતી, જેને લઈને તેને આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું ને યુવાનના પિતાને લઈને પરિવાર રોષે ભરાયો છે, તેમજ ન્યાય ના મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર કરી દીધો છે.
હર્ષાબેન ભરતભાઈ માળી.
શું બનાવ થયો બેન, કઈ જગ્યાએ?
ઘોઘા જકાતનાકે ફાતિમાની સામે કોમ્પ્લેક્સમાં અમે રહી છીએ. ત્યાં અનિલભાઈ આવ્યા હતા, એની હારે કોઈ ભાઈ હતા. એને મને ઘરે આવીને એવું કીધું છે કે ખુશાલ ક્યાં છે? મેં તો ખુશાલ ઘરે નથી, છેલ્લા વર્ષ દિવસથી તમારા બીકેથી આવતો નથી ઘરે. તો મેં એને કીધું, મેં તમે એટલું બધું પૈસા ને એવું માંગો છો તો મારો છોકરો ક્યાંથી આવે ઘરે? તો એને કીધું હાજર કહેજો એને કરી દે મને, નકર અમે ઢોર મારે એને મારશું. તો મેં કીધું હા કાકા, એને કને ફોન તો નથી, ફોન આવશે તો હું જાણ કરી દઈશ. એટલી જ વારમાં બપોર પછી મારા છોકરાનો ફોન આવ્યો. એને કીધું કે મમ્મી શું કરે છો? એને નથી ખબર કે અનિલભાઈ આવ્યા છે એમ, ખાલી ખબર પૂછવા મને ક્યારેક ક્યારેક ફોન કરતો હતો કોકના ઓલામાંથી. તો મેં એને જાણ કરી, મેં કીધું અનિલભાઈ આવ્યા હતા અને આવી રીતે કહીને ગયા છે, બેટા તું હાજર થઈ જા. તો કે મમ્મી ત્રણ લાખ રૂપિયા માંગે છે કે મારે કઈ રીતે હાજર થવાનું એમ. તો એણે કીધું કે હું એલસીબીની ઓફિસમાં તોય જઈ આવું છું એમ. તરત પછી બપોર પછી બાટલી લઈને નવી જૂની એલસીબીની ઓફિસમાં જઈને એ લોકોની સામે જ દવા પી ગયા. પછી એ સામે દવા પીને એ રિક્ષામાં બે અનિલભાઈ બધા તો ભાગી ગયા હતા, ઓફિસે મૂકી મૂકીને ભાગી ગયા હતા. દવા પીધી એની સામે તોય કે હવે તું જા. પછી ને અહીંયા આળટવા મળ્યો, એવું બધા એવું થયું. એટલે દવા પીધી એટલે અસર તો થાય જ તે. પછી પૈસા નહોતા તો એ રિક્ષામાં બેસીને મોટા દવાખાને ગયો, ત્યાંથી કેસ હાથે કઢાવ્યો અને અમારા હગા ફાળી ગયા, ત્યાં ઓટલે બેસીને ઓકવા મળ્યો. તો કે આ લીલી ઉલટી કરે છે, કદાચ દવા પી ગયો હોય, તમે જલ્દી આવો એ કે. હું આવીને મેં એમને પૂછ્યું, મેં તો બેટા કેમ આવું તે કર્યું? તો એણે કીધું એ કે કે મમ્મી એલસીબી વાળાને બધા પૈસા બહુ માંગતા હતા ને એટલે મેં દવા પી લીધી છે ને એટલા બધા પૈસા હું પોગું એમ શું નહીં કે દર વખતે મારે અનિલભાઈને જેટલા રડું ને એટલા એને અડધા અડધ દેવા પડે છે, કાંઈ વધતું જ નથી, તો મારે શું કરવું? છેલ્લો જ રસ્તો હતો દવા પીવાનો, દવા પી ગયો છે અને આ સલટીમાં અમે લાવ્યા છીએ અને બે દિવસ અહીંયા એક દિવસ રાખ્યો છે, દોઢ દિવસ પછી હું લઈ ગઈ પ્રાઇવેટમાં. મને એમ કે ના મારો છોકરો બચી જાય. પ્રાઇવેટમાં લઈ ગઈ તો ન્યાય એને ના પાડી, તમારો છોકરો નહીં બચે. ત્યાંથી પછી ગઈ આ ઓલા પણ અમદાવાદ અમદાવાદે લઈ ગઈ, ન્યાય ના પાડી. છેલ્લે અત્યારે મારો છોકરો ખલાસ થઈ ગયો છે. જ્યાં લગી અનિલભાઈની વાહે કાર્યવાહી ચાલુ નહીં થાય ત્યાં લગી મારા છોકરાની લાશ હું નહીં અડું. પહેલાં એની વાહે ત્રણ લાખ રૂપિયા માંગ્યા હતા.
કેટલા પૈસા માંગ્યા હતા તેમ?
તે પહેલાં આવો ધંધો કરતો હતો ત્યારે એ પકડી લીધો હતો, મારીશ નહીં, મને બોલાવી, એની મમ્મીને બોલાવો અનિલભાઈ. કે હું ત્યાં ગઈ તો મેં કીધું શું થયું બટા? કીધું તો કે મેં જો હાજર કરી દીધો છે, અનિલભાઈ કહે છે લાખ રૂપિયા. મેં મારી કને અત્યારે પૈસા નથી, મારી કને રિક્ષા છે ત્રણ લાખની, નવી જ રિક્ષા છે મારે, જૂની રિક્ષાય નથી. ત્રણ લાખની જે મેં હપ્તા પૂરા જ થયા હતા મારે. એ કે અનિલભાઈ કે હું તમને કહું ત્યાં તમે રિક્ષા મૂકી આવો, તમને લાખ રૂપિયા ત્યાંથી કે અહીંયા આવી જાય. તો હું ચાવીને એ બધું લીંબોડીઓની પાછળ વાહન ગીરાવ રાખે છે એ ભાઈ, ત્યાં ખાલી મેં ચાવી રિક્ષાની આપીને રિક્ષા આપી. મેં તો પૈસા તો કે અનિલભાઈને પોગી ગયા, મારા હાથમાં રૂપિયો આવ્યો નથી. એ રીતે અવારનવાર મારા છોકરાના પૈસા લેતા હતા.
તમારા છોકરાએ આ દવા પીધી એને કોઈને જાણ કરી હતી?
નહીં,
હા, પોલીસને જાણ કરી હતી?
દવા પીધી લીંબોડીઓની ઓફિસમાં જ પીધી, મેન ઓફિસોની સામે જ પીધી, સાહેબોની સામે જ દવા પીધી. બે નવી જૂની બે છે ત્યાં, મેં તો નથી ખબર કેટલી ત્યાં ઓફિસ છે. એણે મને કીધું, દવાખાને આવીને મેં પૂછ્યું ક્યાં તે દવા પીધી? એલસીબીની ઓફિસમાં નવી જૂની બે કે બધા સાહેબો એ કે હતા આમાં. સાહેબો સીટ મૂકી મૂકીને ભાગી ગયા.
આ કેટલા પોલીસવાળા હતા ભાઈની સાથે?
આને યારે વિરોધમાં સાત જણા.
શું નામ છે ભાઈનું તમારા?
એ મને તો એક જ ભાઈનું નામ આવડે છે, અનિલભાઈ એક જ તે, એક ગઢવીભાઈ છે, એક સંજયભાઈ છે, એવા બે થોડાક નામ આવડે છે, બધા નામ તો નથી આવડતા.
શું નામ?
એટલે એ બધાને ખબર છે સાત જણા કોણ છે. જ્યાં ફૂટસલ પકડવા આવ્યા હતા હાથે સાત જણા, એને ઢોર માર માર્યો હતો જ્યારે તે અમે રિક્ષામાં ગીરાવ મૂકી હતી દારૂમાં જ કેસમાં.
શેના કેસમાં પકડવાયો?
જ્યારે જ્યારે લાવતો હતો માલ ત્યારે અનિલભાઈને દેતો હતો, વાંહે કાંઈ વધતું જ નહોતું. અત્યારે કેસ સજા થઈ ગયા છે તો ત્રણ લાખ રૂપિયા આપો. ત્રણ લાખ રૂપિયા ક્યાંથી કાઢે છોકરો? દવા ન પીવે તો શું કરે? હવે એની વાંહે કાર્યવાહી ચાલુ કરો, નકર મારા છોકરાની ડેડ બોડી હું નહીં લઉં.
હર્ષાબેન ભરતભાઈ માળી. એકવીસ તારીખે અનિલભાઈ આવ્યા હતા, એની હારે કોઈ ભાઈ હતા, એને હું નથી ઓળખતી. એણે આવીને મને એમ કીધું કે તમારો ખુશાલ ક્યાં છે? મારો દીકરો થાય છે ખુશાલ, એ કે એને હાજર કરો એ કે એમ. તો મેં કીધું હું લેવા હાજર કરું? તો કે એના કેસ માથે હાથ બોલે છે એટલે. મેં કીધું તમે લોકો એટલા બધા પૈસા માંગો, છેલ્લા વરસ દિવસ તો મારા ઘરે એ આવતોય નથી, કીધું બીકમાં ને બીકમાં એમ. તો એને એમ કીધું હાજર કરજો, નકર અમે બહુ મારશું એમ. જેવો ફુલસર છેલ્લી વાર પકડાણો હતો ને પકડીને બાંધીને માર્યો હતો એને, એવો જ અમે મારશું ઈ કે એમ. તો મેં પછી આવે નહીં, મારે કોન્ટ્રાક્ટ નતો, મારે એને કઈ રીતે જાણ કરવી તું હાજર થા. ત્યાં હાનકોરના છે ને ખુશાલનો ફોન આવ્યો મારામાં, મમ્મી શું કરે છો? મેં કીધું બટા અનિલભાઈ આવ્યા હતા ને આવી રીતે તને કહીને ગયા છે મારવાનું, હવે તું પતાવી દે તો પોલીસ વાળા એ આવતા બંધ થાય. તો એણે એમ કીધું હું એલસીબીની ઓફિસે જઈને મળી આવું છું કે. એ બોટલ દવાની લઈને એલસીબીની ઓફિસમાં જઈને અનિલભાઈની મોટા મોટા સાહેબોની ઓફિસ હોય ને મેન ઓફિસ, બે એક નવી છે ને એક જૂની છે, બે થઈને થોડી થોડી બે માં પીધી હતી દવા. બધી સાહેબોએ કીધું તું દવાખાના ભેગો થઈ જાય કે. દવા પી લીધી એટલે બધા હાથ ઊંચા કરી દીધા. દવાખાના સુધી એ લોકોએ નથી પોગાડ્યું, એટલી ફરજ નથી નિભાવી, મારા રૂપિયા ખાઈ ખાઈને. પછી સીધો એકવીસ તારીખે એને હાથે રિક્ષામાં બેસીને આ મોટા દવાખાને દાખલ થઈ ગયો છે.
કોણે જાણ?
મને એને પોતે જ કરી કે મમ્મી, હું દવા પી ગયો છું.
અનિલભાઈ કોણ?
અનિલભાઈ એલસીબીમાં નોકરી કરે છે.
અગાઉ અગાઉ આવું કોઈ ઘટના બની?
અગાઉથી પેલા તે આવી રીતે એક કેસ હતો માથે, ત્યારે એને કીધું તું પકડાઈ ગયો હતો, તો હું એને મળવા ગઈ હતી. મેં તો શું થયું કીધું, તો કે અનિલભાઈ પકડ્યો. અનિલભાઈ મને કીધું કે આને મારવો ન હોય તો તમે લાખ રૂપિયા આપી દો. કે મેં મારી કને અત્યારે પૈસા નથી, રિક્ષા છે ત્રણ લાખની. તો એને કે હું ફોન કરું છું, લીંબડીની પાછળ વાહન ગિરાવ રાખે છે, ત્યાં એને રિક્ષા ગિરાવ મુકાઈ દીધી. ફોન કર્યો એટલે મને સીધા લાખ રૂપિયા હાથમાં નથી આપ્યા. અનિલભાઈના ખાતામાં કે ગમે એ કહ્યું એ કે થઈ ગયું છે. મારે ખાલી મેં રિક્ષા જ ત્યાં મૂકી દીધી, મારી રિક્ષા ગઈ. અત્યારે વ્યાજ કીધો, વ્યાજ મારામાં છે નહીં કે કેવી રીતે ભરવું.
હવે તમારે
હવે એને સસ્પેન્ડ કરો અને ત્યાં સિવાય હું મારા છોકરાની લાશ નહીં લઉં.